જય શ્રી કૃષ્ણ મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ ગણેશાય નમઃ. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે 21 સપ્ટેમ્બર શનિવારના દિવસે આવતી સંકટ ચતુર્થી અથવા તો સંકષ્ટી ચતુર્થી વ્રત અને તેની મહિમા, એની વિધિ તથા કથા, ચંદ્ર દર્શન, આ બધી જ વસ્તુ વિશેષ સમજવાના છીએ તથા ગણેશજીના નામનો પાઠ કરીશું. તો આ વિડીયો સાથે અંત સુધી તમે લોકો જોડાયેલા રહેજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓમ શ્રી ગણેશાય નમઃ. ભગવાન શ્રી ગણેશને દેવમાં પ્રમુખ અને પ્રથમ અને પૂજ્ય માનવામાં આવે છે. તે દુઃખ દૂર કરતા હોવાથી તેને વિઘ્નહર્તા અથવા તો સંકટ મોચન એવું પણ આપણે નામ આપીએ છીએ. તો મહિનામાં આવતી સુદ કે વદ ચોથની તિથિ શ્રી ગણેશજીને સમર્પિત છે. આ દિવસે તેનું પૂજન અર્ચન કરવું જોઈએ અને આ વ્રત કરી ચંદ્ર દર્શન કર્યા બાદ વ્રત તોડવું જોઈએ, જેથી આપણને વિશેષ ફળ મળે છે. સંકષ્ટી ચતુર્થી પર આ રીતે બાપાને પ્રસન્ન આપણે કરીએ, જેથી જીવનમાં અવરોધ આવે નહીં. ભગવાન ગણેશની કૃપા મેળવવા માટે આ તિથિ શ્રેષ્ઠ છે. આવી સ્થિતિમાં તમે વિઘ્નરાજ સંકષ્ટી ચતુર્થી પર આ પદ્ધતિથી ભગવાન ગણેશની પૂજા કરીએ તો સાધકના જીવનમાં સુખ શાંતિ બની રહી. ભગવાન ગણેશ તમારા તમામ અવરોધો દૂર કરશે. હિન્દુ કેલેન્ડર અનુસાર દરેક મહિનાની ચતુર્થી ભગવાન ગણેશની પૂજા માટે સમર્પિત માનવામાં આવે છે. જ્યારે વિનાયક ચતુર્થી હોય, સંકષ્ટી ચતુર્થી હોય, ત્યારે ભગવાનની વિશેષ પ્રકારે પૂજા આપણે કરવી જોઈએ. આ દિવસે ભગવાનની વિશેષ પૂજાથી સાધકની તમામ મનોકામના પૂર્ણ થઈ શકે છે. તો આપણે વાત કરીએ કે અશ્વિન માસમાં વિઘ્નરાજ સંકષ્ટી ચતુર્થીનું વ્રત એ આપણે 21 તારીખના રોજ મનાવશું. ગણેશ પૂજાની વિધિ જોઈએ તો સૌથી પહેલાં સંકષ્ટી ચતુર્થીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું. પૂજા રૂમની સફાઈ કર્યા પછી ભગવાન ગણેશની મૂર્તિ અથવા ચિત્ર સ્થાપિત કરો અને ભગવાન ગણેશનો જલાભિષેક કરો, તેમને પીળું ચંદન લગાવો. આ પછી ફૂલ, ફળ વગેરે ચડાવો. ભગવાન ગણેશને ચણાના લોટના લાડુ, તેમના મનપોષક મોદકનો પ્રસાદ ચડાવો. છેલ્લે સંકષ્ટી ચતુર્થીની કથા વાંચો અને ભગવાન ગણેશની આરતી કરો. સાંજે ચંદ્ર જોઈને તેને જળ ચડાવો અને ઉપવાસ તોડો. આ કામ પણ આપણે ચોક્કસ કરવું જોઈએ કે સંકષ્ટી ચતુર્થી પર ભગવાન ગણેશને દુર્વા, સિંદૂર વગેરે પણ અર્પણ કરવા જોઈએ. તેની સાથે ભગવાન ગણેશને 21 દુર્વા અર્પણ કરો. આ સમય દરમિયાન આ મંત્રનો જાપ કરો. આમ કરવાથી જીવનની મોટી અડચણો પણ દૂર થઈ જાય છે. તો આ જાપ હું તમને સંભળાવું છું. શ્રી ગણેશાય નમઃ. દુર્વાકુરાન સમર્પયામિ.
હવે આપણે આ સંકષ્ટી ચતુર્થીની કથા સાંભળીએ. પૂર્વકાળમાં નળ નામનો એક પુણાત્મા, ધર્મનિષ્ઠ, પ્રજાપાલક અને યશસ્વી રાજા રાજ્ય કરતો હતો. તેણે વિદર્ભ દેશના મહારાજાની કન્યા દમયંતી સાથે લગ્ન કર્યા હતા. દમયંતી પતિવ્રતા સ્ત્રી હતી. તેમને એક પુત્ર અને એક પુત્રી હતા. નળ રાજા એક દિવસ જુગાર રમવા પોતાના ભાઈઓ સાથે બેઠા. શાપગ્રસ્ત હોવાને કારણે તે જુગારમાં રાજપાટ, ધન ધાન્ય, મહેલ આદિ બધું હારી ગયા. આથી તેઓ નળ રાજા અને દમયંતી રાણી એક દિવસ એક એક વસ્ત્ર સહિત રાજ્યમાંથી નીકળી પડ્યા. તેમણે પોતાના પુત્ર અને પુત્રીને વિદર્ભમાં મોકલી આપ્યા. રાજા રાણી જંગલમાં દૂર દૂર નીકળી ગયા. તેઓ દુઃખથી પીડિત થઈને આમ તેમ ફરવા લાગ્યા. એક દિવસ નળ રાજા દમયંતીને ઊંઘતી મૂકીને ચાલ્યા ગયા. સંજોગો વશાત નળ રાજા સાપને અગ્નિમાંથી બચાવવા જતાં તેઓ દાઝ્યા અને પોતાનું અસલી રૂપ ગુમાવી ચૂક્યા. તેઓ એક દિવસ રાજાને ત્યાં રથ હાંકવાની નોકરીમાં જોડાઈ ગયા. આમ નળ રાજા બીજા રાજ્યમાં રાજાના સારથી બની ગયા અને ત્યાં રથ હાંકવાની નોકરીમાં જોડાઈ ગયા. જ્યારે દમયંતી વનમાં આમ તેમ ભટકવા લાગી. તે મહામુસીબતે પોતાના દિવસો કાઢતી હતી. એક દિવસ વનમાં ભટકતા ભટકતા દમયંતીને મહર્ષિ શરભંગના દર્શન થયા. દમયંતીએ માથું નમાવી તેમને પ્રણામ કર્યા અને પછી શરભંગને પૂછે છે કે હે ઋષિવર, મારા પતિ મને ક્યારે મળશે? મારા આ દુઃખનો અંત ક્યારે આવશે? ત્યારે શરભંગ ઋષિ કહે છે, હે દમયંતી, તારું દુઃખ દૂર થાય તેવો એક ઉપાય સૂચવું છું. આનાથી તારું દુઃખ દૂર થશે તેમજ તારી મનોકામનાઓ પૂર્ણ થશે. ભાદરવા વદ ચતુર્થી સંકટનાશક ચતુર્થી કહેવાય છે. આ દિવસે એકદંત ગણેશજીની પૂજા અને વ્રત વિધિપૂર્વક કરવાથી તમારી મનોકામના 12 માસમાં પૂર્ણ થશે. શરભંગ ઋષિની આ વાત સાંભળી દમયંતીએ ભાદરવા વદ ચતુર્થીની વ્રત પૂજન શરૂ કર્યું. આ રીતે 12 માસ વ્રત પૂજન કરવાથી તેમને નળ રાજાનો ભેટો થઈ ગયો અને રાજ્ય, પુત્ર, પુત્રી, વૈભવ આદિ પુનઃ પ્રાપ્ત થયું. શ્રી ગણેશાય નમઃ. તો મિત્રો, મેં આ તમને વાર્તાનું શ્રવણ કરાવ્યું છે. જેમ નળ દમયંતીને ભગવાન શ્રી ગણેશ ફળ્યા, એમ આ કથા વાંચનાર અને સાંભળનાર બંનેને ફળે એવી ભગવાન શ્રી ગણેશના ચરણોમાં પ્રાર્થના કરીએ આપણે. શ્રી ગણેશાય નમઃ. આપણી જ આ ચેનલમાં ભગવાન ગણેશના 21 નામનો પણ અલગથી વિડીયો છે, તો આપ લોકો એ નામનું પણ શ્રવણ કરી શકો છો. તેમની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી પણ મળી જશે. તો જો આપ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આ વિડીયો વધુને વધુ લોકોને પહોંચાડવા નમ્ર વિનંતી છે, જેથી પુણ્યનું કામ કરી શકીએ આપણે. તો અહીંયા આ વિડીયોને આપણે પૂર્ણ કરીએ છીએ. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવી અને જય શ્રી કૃષ્ણ લખજો. જય શ્રી કૃષ્ણ.